JK Kachariya hair ઓઇલમાં આપ સૌનું ફરીવાર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવાનું છે આ કેશવર્ધક કેશતેલ કઈ કઈ ઔષધિથી બને છે એ આજે અમે તમને બતાવશું. એ આપણે ઔષધિ જોઈએ એ પહેલાં આ કેશવર્ધક કેશતેલના ફાયદા જાણી લઈએ. આ કેશવર્ધક કેશતેલ માથામાં લગાવવાથી વાળ ખરતા હોય, અકાળ સફેદ થતા હોય, વાળનો ગ્રોથ ના વધતો હોય, વાળની તમામ સમસ્યા આ કેશવર્ધક કેશ તેલ દૂર કરે છે. હવે આપણે જોઈએ કઈ કઈ ઔષધિથી બને છે. તો સૌ પ્રથમ જોઈએ આપણે, આ છે બ્રાહ્મી. આ બ્રાહ્મી, આ ભૂંગરાજ, આને ભૂંગરાજ અને ભાંગરો પણ ઘણા લોકો કહે છે. ત્યાર પછી આ છે નાગરમોથ, મોથ, નાગરમોથ કહે છે આને. અને આ છે કપૂર કાશલી, આ છે ગુલાબના પત્તા, સૂકા ગુલાબ, અને આ છે જટામાસી, આને જટામાસી કહેવાય છે. એ સિવાય બીજી એક ઔષધિ છે, આનું નામ છે સુગંધી વાળો. આ સુગંધી વાળો અને આ પાવડર છે, આમાં અરીઠા, આમળા એ બધું મિક્સ છે. હવે આ બધી વસ્તુ આપણે શુદ્ધ નારિયેળ કોપરેલની અંદર, નારિયેળ તેલની અંદર આપણે ઉકાળવાની છે. તો હવે આપણે ઉકાળવાની પ્રક્રિયા જોઈએ. નારિયેળ તેલ આ કમાની માર્કાનું છે, કોપરેલ કમાની સ્ટાન્ડર્ડ કોપરેલ આવે છે. એ કમાની કોપરેલ આપણે હવે કાઢશું ધીરે ધીરે આ કેનની અંદર, પછી આપણે તવામાં નાખશું. તો તમે જોઈ રહ્યા છો, આ છે નારિયેલ તેલ કોપરેલ. આ કોપરેલ તેલમાં આપણે બધી ઔષધિ ઉકાળવાની છે. બ્રાહ્મી, ભૂંગરાજ, અરીઠા, આમળા, જટામાસી, નાગરમોથ, કપૂર કાશલી, આ બધી ઔષધિ આપણે નારિયેળ તેલમાં ઉકાળશું. હવે આ કોપરેલને આપણે તવામાં ઉકાળવાનું છે, કમાની કોપરેલ. આ ઢાંકણું આપણે બંધ કરી દેવું. હવે આપણે આ આપણો ઉકાળવાનો તવો છે. પહેલા આપણે આ રીતે કોપરેલની ધાર કરીને બધું કોપરેલ અંદર નાખી દેવું. ત્યાર પછી બધી ઔષધિ આમાં નાખશું અને ગેસ કરશું ચાલુ અને પછી ઉકાળશું આપણે.
કોપરેલ બધું નાખી દીધું. હવે બધી ઔષધિ નાખીએ આપણે. હવે આ ઔષધિ છે ને, આ નાગરમોથ, આ નાગરમોથ આપણે નાખી. ત્યાર પછી આ છે કપૂર કાસલી, કપૂર કાસલી આપણે નાખી. હવે બાકીની ઔષધિ નાખીએ છીએ આપણે. હવે આ ઔષધિનું નામ છે સુગંધી વાળો. ત્યાર પછી આ છે ભૂંગરાજ, અને ભૂંગરાજે કે અને ભાંગરોય કહે છે. અને આ છે બ્રાહ્મી, આ છે જટામાસી અને જટામાસી કહેવાય. અને આ છે સૂકા ગુલાબ, ગુલાબના પત્તા. આ બધી આપણે ઔષધિ અંદર નાખી. હવે આપણે બધું મિક્સ કરી દેવું ઝારો લઈને. આ બધું મિક્સ કર્યું. હવે આપણે ગેસ કરશું ચાલુ. ગેસ ચાલુ કરી અને હવે આ બધું આપણે ઉકાળશું.
તો આ રીતે ધીમે ધીમે કેશવર્ધક કેશતેલ ઉકળવાનું શરૂ થઈ ગયું છે. ધીમે તાપે આપણે ઉકાળતા જઈશું અને ઔષધિના જે આ તત્વ છે એ કોપરેલની અંદર ધીમે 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 મિક્સ થતા જશે. આ કેશવર્ધક કેશતેલ એટલું બધું ગુણકારી છે કે વાળની તમામ સમસ્યા એ દૂર કરે છે. વાળ ખરતા હોય, અકાળ સફેદ થતા હોય, વાળનો ગ્રોથ ના વધતો હોય તો એ બધી સમસ્યા આ કેશવર્ધક કેશતેલ દૂર કરે છે. તમે ઘેર બેઠા મંગાવવા માંગો તો પણ તમને મળી શકે છે. વિડીયો પૂરો થાય અંતમાં અમે કોન્ટેક નંબર આપશું, તો તમે કોલ કરી અને અમારો સંપર્ક કરી શકો છો. કુરિયરથી કોઈપણ જગ્યાએ મોકલવામાં આવે છે. કુરિયર કરી ઘેર બેઠા પ્રાપ્ત કરવા માટે વિડીયોના અંતમાં મોબાઈલ નંબર આપશું, જેના દ્વારા તમે પ્રાપ્ત કરી શકશો. તો એકવાર આ કેશવર્ધક કેશતેલ વાપરો અને વાળની તમામ સમસ્યા દૂર કરો. તો હવે આપણું કેશવર્ધક કેશતેલ તૈયાર થઈ ગયું છે. હવે ઠંડુ થશે ત્યારે આપણે એમના પેકિંગ કરી દઈશું.